હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો ફેમિલી, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ફેમિલી, અત્યારના વાગ્યા છે સાડા સાત અને પક્ષીઓનો અવાજ બહુ મસ્ત આવે છે. આ કાબર બોલે છે ને મજા આવે છે, ચકલી બોલે છે. તો ચાલો ફેમિલી, અત્યારે સવારમાં તમે જોઈ શકો છો લોકેશન, સુરેશ દાદા આવી ગયા છે. તો ચલો ફેમિલી, હવે જાઉં છું દુકાને. તો ફેમિલી, અત્યારે વરસાદ આવે છે હળવો હળવો અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને ફેમિલી, જાઉં છું અત્યારે જમવા માટે. અને રીશ્વાબેન શું કરે છો? રીશ્વાબેન આય જોગલું. રીશ્વાબેન તો બહુ બિઝી માણસ છે ફેમિલી. હાય રીશ્વા, લે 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 લે, જો ફેમિલી, જો છે ને, આને કહેવાય બીજી માણસ. એ બીજી માણસ
નહીં, હું ભેળ બનાવું છું.
ભેલ બનાવે છો તો મને ખેલાવીશ?
હમ. હા,
જો ફેમિલી, રીશ્વાબેનનું કિચન લઈને જાય છે અને રીશ્વા ભેલ બનાવવાની છે.
લાવ.
હે રીશ્વા, ભેલ બનાવવાની
ગેસમાં. બહુ વાર લાગશે હમણાં.
બહુ વાર લાગશે.
હા.
રીશ્વાએ ભેલનું મટીરિયલ તૈયાર કર્યું છે ફેમિલી, જોઈ લો.
ભાત, ગાજર, કોથમીર
હા, ઓકે,
અને આ તે લાગ્યું છે. જો ગાઈસ, આ તે લાગ્યું છે.
હા, ઓકે, એ શું છે?
એ કઈ નથી, એ તો પાર છે.
ઓકે, તો ચલો ફેમિલી, હવે રીશ્વાબેન ભેલ બનાવે ત્યાં સુધીમાં આપણે જમી લઈએ. તો ફેમિલી, અત્યારે જાઉં છું દુકાને અને રીશ્વાનો વિડીયો શૂટ થઈ ગયો. રીશ્વા ટાટા, જય માતાજી.
ટાટા.
તો ચલો ફેમિલી, જાઉં છું હવે દુકાને.
Bye. Bye, see you here.
Bye, Siya સુચી, Bye bye.
See ya, see ya. Sushi. Sushi. Baby.
ચલો, જય માતાજી, જય માતાજી.
Sushi, baby. Sushi, baby.
તો ફેમિલી, દુકાને પહોંચી ગયો છું અને બસ હવે દુકાનનું કામ શરૂ કરી દઈએ. તમે જોઈ શકો છો કે કેળા આવી ગયા છે ને આ કેળાની વેફર બનાવવાની છે. તો ચલો ફેમિલી, હવે આની વેફર બનાવવાનું સ્ટાર્ટ કરી દે છે. તો આપણે પેકિંગ કરવાનું છે, તો પેકિંગ બી કરવા લાગીએ. તો હવે ફટાફટથી કામ શરૂ કરી દઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે જાઉં છું ઘરે જમવા માટે. દુકાન વધાવી અને અત્યારે વાગી ગયા છે દસ. આજે બહુ મોડું થઈ ગયું થોડુંક. તો ચલો હવે જાઉં છું દુકાને, અરે સોરી, ઘરે.